Good evening everyone. તો આજે ઘણા દિવસ પછી એક સરસ મજાની નવી રેસીપી લઈને હું આવી છું. તો આપણે એક બાઉલ લઈ લેવાનું છે. બાઉલમાં આપણે એક સરખે ભાગે એક વાટકી ચણાનો લોટ અને એક વાટકી રવો લેવાનો છે. બંને વસ્તુઓ સરખે ભાગે લેવાની છે અને સાથે એમાં આપણે ખાટું દહીં ઉમેરવાનું છે અને થોડું પાણી પણ ઉમેરવાનું છે, જેથી કરીને દહીંની સાથે આપણે રવો અને ચણાનો લોટ છે એ મિક્સ કરી શકીએ. તો બધી વસ્તુને સરસથી મિક્સ કરી લેવાની છે આપણે. હવે બધી વસ્તુઓ સરસ રીતે મિક્સ થઈ ગઈ છે અને ખીરાની કન્સિસ્ટન્સી થોડી ઘટ્ટ છે, તો તમે પાણી નાખી અને એને રેસ્ટ આપી શકો છો દસ મિનિટનો. તો આપણે હવે સાથે સાથે બે બટેટા છે એને છીણી લેવાના છે છાલ ઉતારીને. આદુ મરચાં અને લીંબુનો રસ લેવાનો છે સાથે આપણે મસાલામાં. તો આપણે મસાલાની તૈયારી કરી લઈએ. સાથે સાથે આપણે મુખવાસ પણ બનાવી રહ્યા છીએ. મુખવાસને કરમો દઈને આપણે તડકે તપાવવા માટે મૂકી દીધો હતો. તો હવે આપણે એને સરસથી શેકી લેવાનો છે મુખવાસને. મુખવાસમાં મેં તલ, અજમા, વરિયાળી અને સુવાદાણા લીધેલા છે, જે બધી જ વસ્તુઓ ડાયજેશન માટે ખૂબ જ સારી હોય છે અને અમારા ઘરમાં આ મુખવાસ બધાને ખૂબ જ પસંદ આવતો હોય છે. તો મિત્રો, ઓલમોસ્ટ મુખવાસ જે છે એ શેકાઈને રેડી થઈ ગયો છે અને વીસથી ત્રીસ ટકા જેવો ઠંડો થઈ ગયો છે. આ સ્ટેજ ઉપર આપણે આમળાનું જે છીણ છે એ મેં શિયાળા દરમિયાન કરીને રાખીને મૂક્યું હતું, એ આપણે આમાં વાપરવાનું છે. હું દર વખતે આ યુઝ કરું છું. જ્યારે મુખવાસ વીસથી ત્રીસ ટકા ઠંડો થઈ જાય ત્યારે એમાં નાખી અને એને થોડી વાર માટે હલાવી લેવાનું, જેથી મુખવાસ જે ગરમ છે એની ગરમીથી એ શેકાઈ જાય. હવે સાથે આપણા બટેટાનું છીણ પણ તૈયાર છે અને તેલ પણ તૈયાર છે. કઢાઈમાં તેલ લીધેલું છે મેં અને તેલ ગરમ થઈ જાય એટલે આપણે છીણ જે બટેટાનું છે એ વઘારી નાખવાનું છે. તો એના માટે આપણે એમાં થોડી રાઈ ઉમેરીશું, સાથે સાથે આપણે થોડી થોડું જીરું અને થોડો હિંગનો વઘાર કરી લેવાનો છે અને એમાં આદુ મરચાંની પેસ્ટ નાખી દેવાની છે અને એને સરસથી સ્લો ગેસ પર એકદમ સરસ સાંતળી લેવાની છે. આપણે આદુ મરચાંની પેસ્ટ સતળાઈ જાય પછી આપણે એમાં જે બટાકાનું છીણ કરીને તૈયાર રાખ્યું હતું એ એકદમ નિતારી પાણી નીચવી અને એમાં નાખવાનું છે કોર કરીને. બટાકાનું છીણ આપણું એડ થઈ જાય એટલે એને સરસથી હલાવી અને એમાં હળદર અને મીઠું અને ધાણા જીરું નાખી અને એને સરસથી મિક્સ કરી લેવાનું છે. આપણે બહુ ઝાઝા મસાલા નથી કરતા, એકદમ સિમ્પલ હળદર, મીઠું અને ધાણા જીરું જ નાખીએ છીએ, કેમ કે આદુ મરચાંની પેસ્ટ નાખી છે એટલે એની તીખાશ એમાં આવશે અને થોડો લીંબુનો રસ આપણે એડ કરીએ છીએ, જેથી કરીને ચટપટું લાગે આપણને ખાતી વખતે. અને આ બધું જ મિક્સ કરી અને એને ઢાંકી અને એને આપણે પાંચથી સાત મિનિટ માટે સ્લો ગેસ પર ચડવા દેવાનું છે. પાંચથી સાત મિનિટમાં એ ઓલમોસ્ટ તૈયાર થઈ જશે. હવે આપણે ચટણી તૈયાર કરીએ તો શેકેલા શિંગદાણા છે, ખાંડ છે, મીઠું છે, ધાણા છે, આદુ મરચાં છે અને એને આપણે હવે ફેરવી લેવાનું છે અને સાથે સાથે વચ્ચે વચ્ચે આપણે છીણ હલાવતા જઈશું. આપણું મિશ્રણ પણ તૈયાર છે.
થોડું ઘટ હતું એટલે એમાં મેં પાણી અને સોડા નાખી અને તૈયાર કરી નાખ્યું છે. હવે આપણું એક નાનું એવું તડકા પેન લેવાનું છે, એમાં થોડું તેલ લેવાનું છે, ઓલમોસ્ટ એકથી દોઢ ચમચી જેવું. તેલ થોડું ગરમ થાય એટલે એ તેલમાં આપણે થોડી રાઈ એડ કરવાની છે. સોરી, રાઈ નથી એડ કરતા આપણે મિત્રો, ડાયરેક્ટ જ આપણું મિશ્રણ આપણે એમાં નાખી દઈએ છીએ. હવે આપણું મિશ્રણ જે છે એમાં આપણે થોડું સ્ટફિંગ જે બટાટાના છીણનું બનાવ્યું છે એ સ્ટફ કરી દઈએ અને ઉપરથી થોડું મિશ્રણ નાખી અને એને પાંચથી સાત મિનિટ માટે એક બાજુ ચડવા દેવાનું છે. ઉપરથી આપણે એમાં ચીલી ફ્લેક્સ નાખી દેવાના છે. એનો ટેસ્ટ પણ સારો આવે છે અને દેખાવ પણ સારો આવે છે. પાંચેક મિનિટ ચડવા દીધા પછી એને ફેરવી નાખવાનું છે. આપણે જેમ હાંડવો બનાવીએ છીએ ઓલમોસ્ટ એ જ પદ્ધતિથી બનાવવાનું છે. મિત્રો, તૈયાર છે આપણો નાસ્તો, સરસ મજાનો સ્ટફિંગ કરેલો, ચટણી સાથે મેં એને.